Mehsana બાસણાની મર્ચન્ટ કોલેજમાં એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે, અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. અને અત્યાર સુધી જેટલા પણ મીડિયા કવરેજ કરવામાં આવ્યા છે એમાં વિદ્યાર્થીનીઓ દ્વારા એક એવા વ્યક્તિનું, એક એવા પ્રોફેસરનું નામ લેવામાં આવી રહ્યું છે જેના કારણે કદાચ આ સુસાઇડ એ દીકરી અટેમ્પ્ટ કર્યો હોય તેવું માની શકાય, અને એનું નામ છે પ્રોફેસર વિપક્ષી. વિપક્ષી દ્વારા આજે મરનાર વિદ્યાર્થીની છે તેના પર ટોર્ચર કરવામાં આવતું હતું, અનેકો વખત એની હજારો લોકો વચ્ચે એનું અપમાન કરવામાં આવ્યું છે તેવું તેની ફ્રેન્ડ જે એની રૂમમેટ છે અંજિતા પટેલ દ્વારા કહેવામાં આવ્યું. અને અંજિતા પટેલે એટલું પણ કહ્યું કે મારી ફ્રેન્ડે જે સુસાઇડ કર્યું છે, સુસાઇડ કરવાનું કારણ પ્રોફેસર વિપક્ષી છે. હવે અંજિતા પટેલ શું કહી રહી છે ધ્યાનથી સાંભળો.
સો ફર્સ્ટ કિસ્સો એવો હતો કે 5 તારીખે અમે ટૂર પર જવાના હતા. તો અમે 2 દિવસ પહેલાં સર પાસે ગયા, પ્રિન્સિપલ સર પાસે લીવ એપ્લિકેશન લઈને આખા ક્લાસ વતીની. સીઆર નહોતા એટલે હું અને ઉર્વશી બંને ગયેલા કે સર, તમે 2 દિવસની રજા આપો પેકિંગ માટે અથવા ઘરે જઈને કંઈક વસ્તુ લાવવી હોય તો. પ્રિન્સિપલે હાય પાડી દીધી એ ટાઈમે, 2 તારીખની વાત. અને પછી 1:30 વાગ્યે વિપક્ષી જે કહેવાય ને એવા ગુસ્સેથી આવ્યા ને કે કોણ હતું પેલા બે જણા કે જે પ્રિન્સિપલ સરની ઓફિસમાં એન્ટ્રી લીધી હતી. તો મને અને ઉર્વશીને ઊભી કરી અને મને અને ઉર્વશીને એટલું બોલ્યા ને ચાલુ ક્લાસ વચ્ચે જોશથી, આખો ક્લાસ પ્રૂફ છે એની અંદર. તો એટલું જોશથી એટલે કે મારા ફાધર બી મને એટલું જોશથી બોલ્યા નહીં હોય એટલું એને ટોનમાં એટલું ડિસરિસ્પેક્ટથી વાત કરી હતી ને એ વિપક્ષીએ. તો મારી ફ્રેન્ડ બહુ જ ગભરાઈ ગઈ હતી, હું બી ગભરાઈ ગઈ હતી અને હું તો રોવા જ માંડી હતી બધા વચ્ચે. અને મારી ફ્રેન્ડ રોઈ નથી, ઘરે ગઈ એરી, હોસ્ટેલ ગયા અમે, અને એનું સ્ટ્રોંગ પણ તૂટી ગયું છેલ્લે અને રોવા માંડી, બહુ જ રોઈ. ફાધરનો કોલ કર્યો, બધું કીધું અને મને કીધું કે અંજે, તમારે કોલેજ છોડવી. મેં કીધું હારું હેડો, આપણે ભેગા થઈને છોડી દઈએ. તો અને એનું રીઝન શું હતું કે વિપક્ષી સરે અમને આવું કીધેલું, એ ક્લાસમાં એન્ટ્રી લીધી ત્યારે લિટરલી આવું કીધેલું કે તમે જે ને નાના છો, ઈંડામાં જ રહો છો, તમે હો કોણ કે તમે પ્રિન્સિપલ સર પાસે જાઓ? મારી પરમિશન લીધા વગર તમે પ્રિન્સિપલ સર પાસે ગયા જ કેમ? મતલબ શું અમારે પરમિશન લઈને જવાનું એ ક્યાં અમારે કઈ રીતે શું કામ પાઈ પડ્યું બધું પૂછીને કરવાનું? તો એવું કીધું કે તમારી ઓકાત શું છે, આવું મને અને ઉર્વશીને કીધેલું અને અમને ધમકી આપેલી કે ફેલ કરશું તમને. અને એ ફેલના જ કારણે મારી ફ્રેન્ડે સુસાઇડ કરવાનો નિર્ણય લીધેલો. તો મારા ફ્રેન્ડ તો હું કીધું મેં તમને, હું ક્લાસમાં રડવા માંડી હતી, ઘરે આવી, હોસ્ટેલમાં આવી હું, એ બી રડવા માંડી અને મને છેલ્લે રાતનો કીધું, અંજે, તમે સુસાઇડ કરવાની ઈચ્છા થાય. અને એ ટાઈમે મારું મગજ બી એવું થઈ ગયું હતું કે મારે સુસાઇડ કરવું, કારણ કે મને એટલું મેન્ટલ ટોર્ચર આપેલું છે ને આ સરે. અને મારું પહેલી વખત આ એક કિસ્સો નહીં, મને 4થી 5 વખત આ જ સરે મને હેરાન કરેલી જ છે આવી રીતે. મારી ફ્રેન્ડનો પહેલી વખત હતો, પહેલાં મને ટાર્ગેટમાં લીધેલી અને આ વિપક્ષી સર પહેલાં સીઆરના ટાર્ગેટમાં લે. સિમ્પલ એમનું લોજિક હતું, સીઆરના ટાર્ગેટમાં લો, સીઆરને હેરાન કરો. અને ભાઈ સીઆર એ ટાઈમે હું હતી, મેં રિઝાઇન આપી દીધું પછી તો બી મને હેરાન કરતા અને પછી મારા ફ્રેન્ડના ટાર્ગેટમાં લીધેલી. તો આ તો હતો પહેલો કિસ્સો. બીજો કિસ્સો હતો અને મેં એ કિસ્સાની અંદર કે બે વખત સોરી બી કહેવા ગયેલા, તો એટલું ખરાબ રીતે અમને બોલ્યા ને વાંક કંઈ જ નહોતો અમારો, કંઈ નહીં, નાની બાબતને મોટી કરી. અને વિપક્ષી સર કહેવાય ને, he is a very good at blaming game. કોઈના પર બી બ્લેમ કરી દે, કંઈ બી બોલ દે, મતલબ એમને ખબર ના પડે. અને એક સાયકોલોજિસ્ટ હતા, મતલબ કહેવાય ને પીએચડી સ્કોલર, એમડી, અને એમને શું ખબર ના આવે કે લોકો સાથે કઈ રીતે વાત કરવી, સ્ટુડન્ટ સાથે કઈ રીતે વાત કરવી, એ એમને ખબર ના પડી. એટલું ગુસ્સેથી વાત કર્યું ને અમને એવું કીધું કે તમે છોકરીને જાતો ને તમને માર ખવડાવીશ, તમને ફેલ કરી દઈશ, અને એવું કીધું યુનિવર્સિટીમાં તમને ફેલ કરીશ, અને કે ઇતના ચાટા લગા દૂંગા. લિટરલી આ વર્ડ બોલ્યા હતા કે ચાટા લગા દૂંગા, થપ્પડ મારી દઈશ તમને બધા વચ્ચે, આવું કીધેલું. એટલું કોઈ વાંક હતો બી નહીં અને આખું સિચ્યુએશન એટલી મોટી ક્રિએટ કરી એને.
તો એ વિપક્ષી સર આવી અમારા ક્લાસમાં અને અમને ધમકાવવા વળગી ગયા અને કીધું કોણ હતું ને આ ને તે ને પેલું ને એવું કે કોણ હતું એ, કે મારી કમ્પ્લેન કરવા ગયું, મને કહેવાય પહેલા તમે ડાયરેક્ટ પ્રિન્સિપલ સર ગયા, અમે તો એની કમ્પ્લેન કરવા જ નહીં ગયા હતા, અમારે તો અમારે રજા જોતી તેના માટે ગયા હતા. તો પછી આ વાત થઈ તો પેલી તેમને જોઈ લઈશ વાયવામાં, પેલી બે છોકરીને ઊભી કરી, અંજિતા અને ઉર્વશીને બંનેને ઊભી કરેલી અને એને કીધું કે તમને હું વાયવામાં જોઈ લઈશ ને ફેલ કરી દઈશ ને આ ને તે ને.
તમને કે હું જોઈ લઈશ કે છેલ્લે કે
અને આ તો વાત અત્યારે મતલબ ફેલ કરી દેવાની વાત તો પહેલેથી ચાલે જ છે. આ પ્રોફેસર ધમકી આપે જ છે કોલેજમાં, ગમે ત્યારે કોઈ પણ નાની એવી વાક હોય વાયવામાં હોય કે તો પ્રોફેસર એમ જ કહી દે કે તમને ફેલ કરી દઈશ, આ કરી દે, અને રિયલમાં કરે છે ફેલ.
વાયવા બીજો હોય તો
આ યુનિવર્સિટીમાં અમને ફેલ કરે જ છે, એક્ઝામમાં પેપરમાં પાસ હોય પણ વાયવામાં બધા ફેલ હોય, આ કરે જ છે અમને ફેલ.
વાયવામાં ફેલ હોય,
પછી આ રીતનું બનાવ બન્યો એટલે છોકરી ઉપર પ્રેશર આવ્યું છે કે ભાઈ મને કેમ ટાર્ગેટ કરી છે, એનો વાંક નહીં તો એવું કીધું. એના પછી સોમવારે આ ઘટના પાછી બની. એમાં શું થયું કે સોમવારે અમારે નુવાલ સર કરીને છે ઓર્ગન ડિપાર્ટમેન્ટના, તો એને કંઈક કમ્પ્લેન થઈ છે બીજા ક્લાસમાંથી, અને પણ એવું હતું નહીં કે અમારા ક્લાસમાંથી કોઈ કમ્પ્લેન નહીં ગઈ, નહીં પ્રિન્સિપલ સરની અમારી કોઈ કમ્પ્લેન નહીં ગઈ, એ નહીં ભણાવતો રેડી, ક્લાસમાં ગાળો બોલે છે, એનાથી અમને કોઈ મતલબ નહીં, એટલે અમે તો શું કરવાનું કમ્પ્લેન કરવા, ના આવે તો ના આવે, અમારે તો શું જરૂર છે, અમે તમારી રીતના વાંચીને કરશું, એવું તો જરૂરી નહીં કે આવશે તો જ અમે ભણશું.
કોઈ કમ્પ્લેન જ નથી.
તો એના સોમવારે લેક્ચર હતો એટલે સોમવારે આવ્યા અને એ ગુસ્સામાં જ આવે, એનો લેક્ચર હોય એટલે ગુસ્સામાં જ, એના લેક્ચરમાં આમથી આમ નજર ના થાય, નકર અમને ગાળો, અમે ક્લાસમાં ગાળો સાંભળેલી છે, બધા સ્ટુડન્ટને ગાળો સાંભળેલી. અને આ ખાલી ક્લાસની વાત નહીં, આખા કોલેજમાં તમે કોઈને પણ વ્યૂ કોઈને પૂછશો, રિવ્યુ લેશો તો એ જ જવાબ આપશે કે નુવાલ સર કેવા હતા એ, અથવા વિપક્ષી સર કેવા હતા, બધા નિર્ણય આપી જ દેશે સામે. રેડી.